ફેમસ લોક ગાયક કીર્તિદાન ગઢવી ટ્રાફિક નિયમોના ભંગ મામલે ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. સૈયરા ગીત પર રીલ બનાવતી વખતે હેલ્મેટ વગર બાઇક ચલાવતા તેમનો વિડીયો વાયરલ થયો હતો. આ મામલે આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇઝાવા દ્વારા અમદાવાદ પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી. ફેમસ લોક ગાયક કીર્તિદાન ગઢવી ટ્રાફિક નિયમોના ભંગ મામલે ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. સૈયરા ગીત પર રીલ બનાવતી વખતે હેલ્મેટ વગર બાઇક ચલાવતા તેમનો વિડીયો વાયરલ થયો હતો. આ મામલે આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇઝાવા દ્વારા અમદાવાદ પોલીસે ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદ છતાં 3 મહિના સુધી કોઈ કાર્યવાહી ન થતા સંજય ઇઝાવાએ પોલીસ કમ્પ્લેન ઓથોરિટી ગાંધીનગરમાં રજૂઆત કરી હતી. આ ફરિયાદ બાદ અમદાવાદ પોલીસ હરકતમાં આવી હતી અને કીર્તિદાન ગઢવીના નામે ઈ મેમો જનરેટ કર્યો હતો. હેલ્મેટ વગર બાઇક ચલાવવા બદલ 500 રૂપિયા અને ફેન્સી નંબર પ્લેટ બદલ 300 રૂપિયા, એ જ રીતે કુલ 800 રૂપિયાનો દંડ ફટકારાયો હતો. 12/11/2025ના રોજ સવારે 10:52 કલાકે કીર્તિદાન ગઢવીને ઈ મેમો મળ્યો હતો અને માત્ર એક કલાકમાં જ તેમણે દંડની રકમ ભરી દીધી હતી. કીર્તિદાન ગઢવી પોતાની પત્નીના જન્મદિવસ નિમિત્તે બાઇક પર નીકળ્યા હતા, ત્યારે આ નિયમ ભંગ થયો હોવાની માહિતી સામે આવી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.